દશેરા નિમિત્તે ભેસાણ પોલીસ સ્ટેશનમાં પીઆઈ તેમજ સ્ટાફે કર્યું શસ્ત્ર પૂજન. દશેરા નિમિત્તે ભેસાણ પોલીસ સ્ટેશનના પીઆઈ સલમા સુમરા સાહેબ તથા સ્ટાફે શાસ્ત્રોક્ત વિધિથી કર્યું શસ્ત્ર પૂજન. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દશેરાના તહેવાર તેમજ આ પાવન અવસર પર ભેસાણ પોલીસ સ્ટેશનમાં ખાસ શાસ્ત્રોક્ત વિધિ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભેસાણ પોલીસ સ્ટેશનના પીઆઈ સુમરા સાહેબની ઉપસ્થિતિમાં સમગ્ર સ્ટાફે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પોલીસ સ્ટાફે પોતાના શસ્ત્રો, વાહન તેમજ અન્ય સાધનોનું પૂજન કરી તેમને સુરક્ષિત અને જવાબદાર ઉપયોગ માટે સંકલ્પ કર્યો હતો. પ્રાસંગિક રીતે આ પૂજન વિધિ તહેવારની પરંપરાનું પાલન કરતી સાથે સ્ટાફમાં એકતા, પ્રતિબદ્ધતા અને કાયદા પાલનની ભાવના પણ વધારવા માટે આયોજિત કરવામાં આવી હતી. પીઆઈ સલમા સુમરા સાહેબે સ્ટાફને સંબોધીને કહ્યું હતું કે દશેરાનો પર્વ માત્ર ઉત્સવ અને આનંદનો નથી, પરંતુ આ અવસર આપણે સમાજની સુરક્ષા અને શિસ્ત જાળવવાની દ્રઢ પ્રતિબદ્ધતા પણ યાદ કરાવે છે. તેમણે સ્ટાફને હજી વધુ જવાબદારી સાથે કાર્ય કરવા માટે પ્રેરિત કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન તમામ સ્ટાફે શસ્ત્ર પૂજન કરીને તેમનું સ્વચ્છ અને સુરક્ષિત રાખવાનું મહત્વ સ્વીકાર્યું અને ભવિષ્યમાં પણ આ પ્રકારની પરંપરા જળવાઈ રહે તેવી આશા વ્યક્ત કરી હતી. આ શાસ્ત્ર પૂજન કાર્યક્રમ દ્વારા ન માત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી, પરંતુ ભેસાણ પોલીસ સ્ટેશનના સ્ટાફમાં એકતા, જવાબદારી અને પ્રેરણા વધારવામાં પણ મહત્વનું યોગદાન આપ્યું. Bureau report, Sahaj news, Bhesan.